નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
જીજ્ઞાબેન, ચૈત્ર સુદ નોમ એટલે કે ચૈત્ર મહિનાના નોરતા જ્યારે સમાપ્તિના આરે હોય ને ત્યારે નોમ આવે અને નોમ એટલે આપણા ભગવાન રામનો જન્મોત્સવ એટલે કે રામનવમી. અને ભગવાન રામને આજે આપણે યાદ કરીએ તો એના વ્યક્તિત્વ માટે આમ કહેવું જરાય ખોટું નહીં થાય હો કે ઢાલ મેં ઢલે સમય કી, શસ્ત્ર મેં ઢલે સદા, સૂર્ય ધ મગર વો સરલ દીપ સે જલે સદા.
ताप में तपे स्वयं ही, स्वर्ण से गले सदा, राम ऐसा पथ है जिस पे राम ही चले सदा।
दुख में भी अभाव का अभाव सिर्फ राम है, भाव सूचियां बहुत है, भाव सिर्फ राम है।
ऋण थे जो मनुष्यता के वो उतारते रहे, जन को तारते रहे तो मन को मारते रहे।
एक भरी सदी का दोष खुद पर धारते रहे।
हर घड़ी नया नया स्वभाव सिर्फ राम है, भाव सूचियां बहुत है, भाव सिर्फ राम है।
जग की सब पहेलियों का देके कैसा हल गए, लोग के जो प्रश्न थे वो खुशी में बदल गए।
તો ધારાબેન, આપણે બાળમિત્રોને રામનવમીની ખૂબ ખૂબ શુભકામનાઓ આપીએ અને રામ જન્મોત્સવ મનાવીએ. બાળમિત્રો, આજે પણ પવિત્રતા અને ઉમદા ચારિત્ર્યના નિર્માણની વાત આવે ને ત્યારે એક જ નામ સામે આવે, ભગવાન રામ. ભગવાન રામ પોતાના આદર્શ ચારિત્ર માટે ઓળખવામાં આવે છે. અનુકરણીય સહનશીલતા, જીવન મૂલ્યનું ઊંચું ગણિત, કરુણાની મૂર્તિ, વિનમ્રતા, ધર્મપ્રિયતા, પરોપકાર, સંબંધોની મક્કમતા, કરુણા, આ બધા રામના પર્યાય છે. અને આ રામાયણના દરેક પાત્રમાં શિરમોર પાત્ર હોય તો એ છે રામ.
અને એટલે જ આપણે કહેવાનું મન થઈ જાય બાળમિત્રોને જીજ્ઞાબેન કે એક આદર્શ પુત્ર તરીકે, આદર્શ ભાઈ તરીકે, આદર્શ પતિ તરીકે હંમેશા એમણે પોતાના પાત્રને ઉદાહરણરૂપ ભજવ્યું છે અને એમના ચારિત્ર્યમાંથી આપણે ઘણું બધું શીખી શકીએ કે જીવન કેવી રીતે જીવવું, આદર્શ વ્યક્તિ તરીકે, આદર્શ માનવ તરીકે આપણે દરેક સંબંધોમાં પાર કેવી રીતે ઉતરી શકીએ.
કર્મ પણ કરીએ અને કર્મના બંધનમાં પણ ન પડીએ.
હા હો બાળમિત્રો, ભગવાન રામનો રાજ્યાભિષેક થવાનો હતો અને પિતાએ આજ્ઞા કરી કે તારે વનવાસ જવાનું છે અને એ પણ 14 વર્ષ માટે. તો બાળમિત્રો, એમણે જરા પણ વિચાર કર્યા વગર પિતાની આજ્ઞાને શિરમોર કરી દીધી અને એમણે 14 વર્ષ માટે વનવાસ ભોગવ્યો.
બાળમિત્રો, વિચાર કરો કે જેનો રાજ્યાભિષેક થવાનો હતો, એટલે કે જે રાજા બનવાના હતા, રાજાશાહીપણું છોડી અને પોતાની બધી જાહો જલાલી, પોતાની બધી સુખ સંપત્તિ એ બધું ત્યાગી અને કષ્ટભર્યું જીવન વનમાં જીવવાની વાત હતી. માત્ર પિતાની આજ્ઞા પાળવાની વાત નથી, એ આજ્ઞાનો બહુ કડક રીતે અમલ કરવાની વાત હતી.
અને એ પણ ભાઈને રાજગાદી સોંપીને, એટલે એમનો ભ્રાતૃપ્રેમ પણ કેટલો સરાહનીય છે. તો બાળમિત્રો, આવો જ એક સરસ મજાનો વાર્તાલાપ લઈને આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે નિહારિકા અંજારિયા.
ભગવાન શ્રી રામના આદર્શો.
તો આવો બાળમિત્રો, સાંભળીએ વાર્તાલાપ ભગવાન શ્રી રામના આદર્શો.
નમસ્તે બાલ મિત્રો. તો મને નાના નાના બાળકો ખૂબ જ ગમે અને આજે હું તમને રામનવમી વિશે કંઈક થોડુંક કહી, તમને કેવું લાગ્યું એ જણાવશો. આ માર્ચ અને એપ્રિલ એ બે મહિના તમારા માટે તો ખરાખરીના, એટલે કે પરીક્ષાઓ આવે એમાં. પણ માર્ચ અને એપ્રિલ બીજી દ્રષ્ટિએ તહેવારોના મહિના છે. માર્ચ મહિનામાં હોળીનો તહેવાર આવે છે, હોળી અને ધૂળેટી, અને એમાં આપણે રંગ ઉડાડીએ છીએ. એપ્રિલ મહિનામાં તો તહેવારો, જોરદાર તહેવારો આવે છે. ભગવાનની જન્મ જયંતિ અને મહાન પુરુષોના જન્મદિવસ પણ આ ચૈત્ર મહિનામાં જ આવે છે, એપ્રિલ મહિનામાં, અને ખૂબ રજાઓ આવે છે. તેમાંય ખાસ કરીને ભગવાન રામનો જન્મદિવસ આ ચૈત્ર સુદ નોમને દિવસે આવે છે. ઉપરાંત મહાવીર જયંતિ, હનુમાન જયંતિ, હાટકેશ જયંતિ, આંબેડકર જયંતિ, પરશુરામ જયંતિ જેવા મોટા દિવસો પણ આવે છે. પણ રામનવમી એ આપણો હિન્દુઓનો એક ખાસ તહેવાર છે. રામ અવતારી પુરુષ હતા, એ આપણા જેવું જ જીવન જીવ્યા, આપણા જેવા જ માણસ હતા, પણ એમના ગુણોને કારણે એ ભગવાન તરીકે પૂજાય છે. બાળમિત્રો, રામાયણમાં તમે રામની વાતો સાંભળી હશે. રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન એ ચાર ભાઈઓ. તેમાં સૌથી મોટા રામ એ કૌશલ્યાના પુત્ર, લક્ષ્મણ એ સુમિત્રાના, લક્ષ્મણ અને શત્રુઘ્ન, અને ભરત એ કૈકેયીના પુત્ર. પણ રામ તો દશરથ અને કૌશલ્યાના અતિ પ્રિય, પણ એ પુત્રનો વિયોગ એના માતા પિતાને સહન કરવો પડ્યો અને પિતા એટલે કે દશરથ રાજા પુત્રના વિરહમાં એમણે પ્રાણ ત્યજ્યા. આપણી હિન્દુ સંસ્કૃતિના મુખ્ય ધર્મ ગ્રંથો છે રામાયણ અને મહાભારત.
ભગવદ્ ગીતા પણ એવો જ એક મહત્વનો ધર્મગ્રંથ છે. પણ અયોધ્યામાં જન્મેલા રામ એ ઈશ્વરનો અવતાર છે. 24 અવતારોમાં 7મા નંબરનો અવતાર એ રામનો છે અને ચાર ભાઈઓમાં એ સૌથી મોટા, પણ આદર્શ પતિ, આદર્શ પુત્ર અને આદર્શ ભાઈનું ઉદાહરણ એમને પૂરું પાડ્યું. અને એમના વચનને ખાતર એમણે 14 વર્ષનો વનવાસ સ્વીકાર્યો. જેને બીજે દિવસે રાજગાદી મળવાની હતી, અયોધ્યાના રાજા બનવાના હતા, એમને બદલે એને પિતાનો આદેશ મળ્યો કે તારે પિતા સાથે વનવાસ ભોગવવાનો છે. તો પિતાના વચનને ખાતર અયોધ્યાની રાજગાદીને બદલે 14 વર્ષનો વનવાસ સ્વીકારનાર રામ પિતૃપ્રેમ અને ત્યાગની મૂર્તિ છે. રાજા તરીકે પણ એ પ્રજાપાલક, ખૂબ જ પ્રજાપાલક અને પ્રજાને ખાતર એમણે પત્નીનો ત્યાગ કરતા પણ જરાય વિચાર ન કર્યો. અને આજે આપણે એમને એ રીતે યાદ કરીએ છીએ. અને રાવણ જેવા દુષ્ટ રાક્ષસનો નાશ કરવા માટે જાણે એમનો જન્મ થયો હતો. રાવણનો ત્રાસ ખૂબ જ વધ્યો હતો. ચંદ્ર અને સૂર્યને પણ એમણે પોતાના ઘરમાં નોકર તરીકે રાખ્યા હતા. પવન એને ઘેર હવા નાખતો, પંખો નાખતો અને ચંદ્ર સૂર્ય અજવાળું આપતા. સોનાની નગરી ઊભી કરી હતી લંકા, અને ખૂબ અઢળક સમૃદ્ધિથી એ ખૂબ અભિમાની બની ગયો હતો. અને એના ઉપરથી જ કહેવત પડી કે અભિમાન તો રાજા રાવણનું પણ નથી રહ્યું અને કોઈ પણ એના સામે થઈ નહોતું શકતું. રાવણનો પ્રતિકાર કરવાની કોઈનામાં તેવડ નહોતી. ત્યારે રામે રીંછ અને વાંદરાઓની મદદથી સીતાને છોડાવવા માટે લંકા ઉપર આક્રમણ કર્યું અને લંકા નગરી ઉપર કબજો કરી રાવણનો નાશ કર્યો અને વિભીષણને એ લંકાનું રાજ્ય આપ્યું. જ્યાં સત્ય છે ત્યાં હંમેશા વિજય જ છે, એ વાતની ખાતરી રામે બધાને કરાવી. આપણા ભારત દેશના લોકો શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક આજે પણ રામને યાદ કરે. એક વચન, એક બાણ અને એક પત્ની વ્રત માટે રામ વિખ્યાત. નાનપણમાં રામ પણ બીજા બાળકોની જેમ, તમારા બધાની જેમ ખૂબ તોફાની હતા, ચંચળ હતા અને એવા તોફાન કરતા કે બધાની ચિંતામાં મૂકી દેતા. સાવ નાના હતા, 3 કે 4 વર્ષના, ત્યારે એ એના મા પૂજા કરતા હોય માતાજીની, ત્યારે ત્યાં દીવો હાથમાં લઈ અને એને રમકડું માનીને એનાથી રમવા લાગતા. એ બળતો દીવો જોઈને એમને કુતૂહલ થતું અને એનાથી રમવું છે એવી એ માગણી મૂકતા. ત્યારે માતાએ કાંઈક યુક્તિપૂર્વક એ દીવો એના હાથમાંથી છોડાવી એને દૂર લઈ જવા પડતા. તો આવા રામ એના નાનપણના ઘણા પ્રસંગો એવા છે. એક બીજો પ્રસંગ પણ છે. કૌશલ્યા માતા પાસે તેમણે હઠ કરી સામે કે આકાશમાંનો ચંદ્ર મને લાવી આપો, મારે એનાથી રમવું છે. આ ચમકતો સફેદ સફેદ ચંદ્ર મને જોઈએ છે રમવા માટે. આ તો બાળ હઠ અને તેમાં રાજકુટુંબનું બાળક. કૌશલ્યા માતા તો મૂંઝાયા, બધા નોકર ચાકરો પણ મૂંઝાયા કે હવે શું કરવું, આ રાજકુમાર તો ચંદ્ર માગે છે. તો કે બેટા એ ન લેવાય, એ તો બહુ દૂર છે, આકાશમાં. આકાશનો ચંદ્ર કેવી રીતે આપણે ત્યાં પહોંચી શકીએ?
ત્યારે કૌશલ્યા માતાએ નોકરોને આજ્ઞા કરી કે એક મોટા વાસણમાં પાણી લઈ આવો, પાણી ભરી લાવો. ત્યારે નોકરો વિચારમાં પડી ગયા હતા, પાણીનું શું કામ હશે, લઈ આવો તમે. પાણીનું વાસણ મંગાવ્યું અને કૌશલ્યા માતાએ ખુલ્લા આંગણામાં એ પાણીનું વાસણ મુકાવ્યું. નાનકડા રામને ત્યાં લઈ ગયા અને એ વાસણમાં આકાશમાંના ચંદ્રનું પ્રતિબિંબ પડતું હતું. કહ્યું, જો આકાશનો ચાંદો અહીં નીચે આવી ગયો, હવે તમે એનાથી રમો એની સાથે. ત્યારે રામ છબછબિયા કરવા લાગ્યા અને એને બહુ મજા આવી ગઈ. નાના નિર્દોષ રામને એ પ્રતિબિંબ બતાવ્યું કે જો રામ ચંદ્ર ભગવાન આકાશમાંથી આપણા મહેલમાં આવી ગયા છે તમારી સાથે રમવા માટે, અને નિર્દોષ રામ માની ગયા. આવા હતા પ્યારા લાડકા રામ, જે હજી પણ બધાના હૃદયમાં બિરાજે છે. અને રામ અને રાવણનું યુદ્ધ તો ભયંકર થયું હતું અને એમાં કોઈ નહીં પણ એના સૈન્યમાં વાંદરાઓ અને રીંછો, એમણે એને મદદ કરી અને રામના પક્ષે વિજય થયો. જ્યાં સત્ય છે એનો હંમેશા જય થાય છે. રામનવમીને દિવસે મંદિરોમાં ધામધૂમથી રામ જન્મનો ઉત્સવ ઉજવાય છે અને તે દિવસે લોકો વ્રત ઉપવાસ રાખે છે અને રામના ભજન કરે છે, રામના ગુણોને યાદ કરે છે. આપણે પણ રામ જેવા પિતૃભક્ત અને માતૃભક્ત બનીએ, વડીલોની આજ્ઞાનું પાલન કરીએ અને રામનું જીવન આપણને એ જ શીખવી જાય છે. તો બાલ મિત્રો, તમને આ રામના જીવનની વાતો ગમી ને? ચાલો બધા તમે તમારા માતા પિતાનું, મમ્મી પપ્પાનું કયું કરશો ને? ચાલો આવજો.
ભગવાન શ્રી રામના આદર્શો.
બાળમિત્રો, હમણાં જ આપે વાર્તાલાપ સાંભળ્યો નિહારિકા અંજારિયા પાસેથી. અને બાળમિત્રો, આ વાર્તાલાપમાંથી તમે ઘણું બધું શીખ્યા હશો, સમજ્યા હશો. ભગવાન રામે કેટલું કષ્ટભર્યું જીવન જીવ્યું છે અને એમણે લોકોને શું આપ્યું છે.
બાળમિત્રો, શ્રી રામના આદર્શોની વાતો તમે સાંભળી અને હવે સાથે સાથે થઈ જાય થોડું મનોરંજન. તો તમારા જેવા સરસ મજાના એક નાના બાળમિત્ર આજે આકાશવાણી ભુજના સ્ટુડિયો પર આવ્યા છે. એમનું નામ છે ધ્રુવ ઉમરાણીયા. તો ચાલો સાંભળીએ બાળમિત્રો ધ્રુવ ઉમરાણીયાની પ્રસ્તુતિ.
નમસ્કાર બાળ મિત્રો, મારું નામ ઉમરાણીયા ધ્રુવ કાર્તિકે. હું ધોરણ 3માં ભણું છું. આજે હું તમને બાલગીતો અને જોડકણા સંભળાવીશ. એક હતી સકરી, એને પારી બકરી. સકરી ગઈ ફરવા, બકરી ગઈ ચરવા. ફરીને આવી સકરી, દીઠી નહીં બકરી. રડવા લાગી સકરી, એ એ એ. ચરીને આવી બકરી, બકરી બોલી બે બે બે, હસવા લાગી સકરી હે હે હે. હવે હું એક કહેતા ઊભા થાવ બાલગીત સંભળાવીશ. એક કહેતા ઊભા થાવ, બે કહેતા બેસી જા, ત્રણ કહેતા તાળી પાડો, ચાર કહેતા ચપટી વગાડો, પાંચ કહેતા પતંગ ચગાવો, છ કહેતા છત્રી લો, સાત કહેતા સૂઈ જા, આઠ કહેતા ઉઠી જાઓ, નવ કહેતા નમન કરો, 10 કહેતા બસ. હવે હું આવરે વરસાદ સંભળાવીશ. આવરે વરસાદ ઘેબર્યો વરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. હવે હું જાડો પાડો હાથી સંભળાવીશ. જાડો પાડો હાથી સૂંઢમાં લાવ્યો પાણી, પાણી તો ગંડું, સામેથી આવ્યો ચંડુ, ચંડુ માથે ચોટલી, બા મનાવે લોટરી, રોટલીના કટકા ચંડુ કરે લટકા. હવે હું તમને ફાધર ફિંગર સંભળાવીશ. Father finger, father finger, where are you? Here I am, here I am, just behind you. Mother finger, mother finger, where are you? Here I am, here I am, just behind you. Brother finger, brother finger, where are you? Here I am, here I am, just behind you. Sister finger, sister finger, where are you? Here I am, here I am, just behind you. Baby finger, baby finger, where are you? Here I am, here I am, just behind you. હવે હું ટેડી બેર સંભળાવીશ. Teddy bear, teddy bear, turn around. Teddy bear, teddy bear, turn around. Teddy bear, teddy bear, touch the ground. Teddy bear, teddy bear, touch the ground. Teddy bear, teddy bear, polish your shoes. Teddy bear, teddy bear, polish your shoes. Teddy bear, teddy bear, go to school. Teddy bear, teddy bear, go to school. હવે હું તમને આલુ કે ચાલુ સંભળાવીશ. आलू के चालू बेटा कहाँ गए थे? बैंगन की टोकरी में सो रहे थे। बैंगन ने लात मारी रो रहे थे। मम्मी ने प्यार किया हंस रहे थे। पापा ने पैसे दिए नाच रहे थे। भैया ने लड्डू दिए खा रहे थे।
હવે હું મછલી જલ કી રાની હે સંભળાવીશ. મછલી જલ કી રાની હે, જીવન ઉસકા પાની હે, હાથ લગાઓ તો ડર જાએગી, બહાર નિકાલો તો મર જાએગી, પાણી મેં ડાલો તો તૈર જાએગી, દાના ખિલાઓ તો ખિલ જાએગી. હવે હું જોની જોની સંભળાવીશ. Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open your mouth હા હા હા. હવે હું એક બિલાડી જાડી સંભળાવીશ. એક બિલાડી જાડી, તેને પહેરી સાડી, સાડી પહેરી ફરવા ગઈ, તળાવમાં તો તરવા ગઈ, તળાવમાં તો મગર, બિલ્લીને આવ્યા ચક્કર, સાડીનો ચહેરો છૂટી ગયો, મગરના મોંમાં આવી ગયો, મગર બિલાડીને ખાઈ ગયો. બાળ મિત્રો, આશા રાખું છું કે તમને મારા ગીતો ગમશે. Bye bye.
સરસ. નાના એવા બાળમિત્ર ધ્રુવે આપણી સાથે કેટલી સરસ મજાની વાતો કરી અને સરસ મજાના જોડકણા, બાળગીતો, કવિતા કેટલી સરસ રીતે રજૂ કરી. તો ધ્રુવ, તમે આ જ રીતે સરસ બીજી પણ તૈયારી કરી અને ફરીથી અમારા સ્ટુડિયોમાં આવજો અને અમારા બાળમિત્રોને તમારી પ્રસ્તુતિ સંભળાવજો. આવજો.
આવજો.
બાળમિત્રો, ચાહે વો કલયુગ હો, ચાહે વહ સતયુગ હો,
आता हूँ हर युग में मैं धर्म को समझाता हूँ,
ભક્તો કો દેતા હું સાથ મેરા, ગીતા કો સિખલાતા હું,
निडर में बनाता हूँ, क्या धर्म क्या अधर्म है यह मैं बतलाता हूँ।
સત્ય કો સિખલાને મેં હર અવતાર લેતા હું, ધર્મ કી જીત કરવાતા હું.
किसी का मैं राम तो किसी का मैं श्याम हूँ, मैं है विष्णु अर्जुन मैं बनाता हूँ, हर युग में ज्ञान सिखाने अवतार लेके आता हूँ. તો જિજ્ઞાબેન, આમાં સરસ મજાની એક શીખ મળે છે કે સમગ્ર બ્રહ્માંડને, સમગ્ર સૃષ્ટિને ચલાવનારું પ્રેરક બળ, ચાલક બળ એક જ છે, એક જ ઐશ્વર્ય શક્તિ છે, જેના નામ અલગ અલગ છે અને જે અલગ અલગ પાત્રો રૂપે ધરતી પર આવે છે અને માનવ તરીકે આપણે જીવન કેવું જીવવું ને એ આપણને શીખવાડી જાય છે.
તો બાળમિત્રો, રામનવમીની આપને ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે જ આજનો કાર્યક્રમ અહીં જ સંપન્ન કરીએ.
ફરી મળીશું આપના માનીતા કાર્યક્રમ કિલ્લોલમાં
આવતા રવિવારે સાંજે 6:30 વાગે
આકાશવાણીના ભુજ કેન્દ્ર પર. આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.